સુરત સાથે. અહીંયા ડુમસ રોડ પર આવેલા સ્વર્ણભૂમિ પાર્ટી પ્લોટ પર મંડપમાં આગ લાગી હતી અને આ આગ ગણતરીની મિનિટોમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરતા 10થી વધુ ફાયર વિભાગના વાહનો પહોંચ્યા હતા અને આગ કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરવામાં આવી. પાર્ટી પ્લોટમાં બપોરે 12 વાગ્યાના અરસામાં જૈન પરિવારનો લગ્નનો વરઘોડો પાર્ટી પ્લોટ પર પહોંચવાનો હતો. જોકે ત્યારે આગ લાગી હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. આગના અહેવાલને લઈને વરરાજા અને તેમના પરિવારજનો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેઓ પણ ચોંકી ગયા હતા. ડુમસ રોડ પર પાર્ટી પ્લોટમાં પ્રસરેલી આગનું કારણ ફેબ્રિક્સ મટીરીયલથી બનાવવામાં આવેલો મંડપ હોવાનું ફાયર બ્રિગેડના ચીફ ઓફિસરે નિવેદન આપ્યું છે. આ મામલે મંડપ સંચાલકની બેદરકારીને જોતા તેમને નોટિસ પાઠવવાની પણ કાર્યવાહી કરવામાં આવશે તેમ ફાયર બ્રિગેડના ચીફ ઓફિસરે કહ્યું હતું. કુલ 10,000 સ્ક્વેર ફીટની જગ્યામાં વિશાળ મંડપ છે. જોકે ફાયરના 20 જેટલા જવાનો દ્વારા આગ ઉપર કાબુ મેળવાયો છે. વાત કરીએ સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ સાથે. જી રાકેશ, જે મંડપમાં આગ લાગી હતી તેના ઉપર કાબુ મેળવાયો છે, અત્યારની પરિસ્થિતિ શું છે, શું કારણ જાણવા મળી રહ્યું છે?
સોનલ, બિલકુલ જે પ્રકારે સુરત ડુમસ રોડ પર આવેલા સ્વર્ણભૂમિ પાર્ટી પ્લોટ પર જે મંડપનું ગોડાઉન આવેલું હતું અને ગોડાઉન દરમિયાન અહીં લગ્ન પ્રસંગનો કાર્યક્રમ પણ હતો, તે દરમિયાન આગની આ ઘટના બની હતી અને ઘટનાના પગલે સુરત ફાયર વિભાગની 3 ગાડીઓ સહિતનો સીઆઈએસએફનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગ પર હાલ સંપૂર્ણપણે કાબુ મેળવી લેવામાં આવ્યો છે. જો કે આગ લાગવા પાછળનું કારણ જાણવા મળી રહ્યું છે તો કેટરિંગનું જે કામ ચાલી રહ્યું હતું, ભોજન બનાવવાનું કામ ચાલી રહ્યું હતું અને 12 વાગ્યાના અરસામાં અહીં લગ્ન પ્રસંગનો કાર્યક્રમ હતો, જ્યાં કેટરિંગના કારણે જે આગની ચિંગારી હતી તે મંડપના કાપડ પર જઈ પડી હતી અને આગ ભભૂકી ઉઠી હતી. જો કે આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને સમગ્ર ઘટના સ્થળ પર નાસભાગ તેમજ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની આ ઘટનાની અંદર સ્પષ્ટપણે જે મંડપ સંચાલક છે તેની બેદરકારી પણ સામે આવી છે, કારણ કે સુરત ફાયર વિભાગ દ્વારા આ સંચાલકને કોઈપણ પ્રકારની એનઓસી આપવામાં નથી આવી, એટલે ફાયર દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ સંચાલકને નોટિસ પણ પાઠવવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જો કે એરપોર્ટથી ફક્ત 1.5 કિલોમીટર નજીક જ આ ઘટના બની છે, એટલે અનેક સવાલો ઉઠી રહ્યા છે કે આ સંચાલક સામે કાર્યવાહી કરવી હવે જરૂરી બને છે. ત્યારે ઘટના બની તો ઘટના પહેલે જે વરઘોડો હતો આ લગ્ન પ્રસંગ કાર્યક્રમ પર પહોંચવાનો હતો. જો કે ઘટના બનતાની સાથે જે વરઘોડો હતો તેને અધરસ્તે રોકી દેવામાં આવ્યો હતો. જો કે ઘટના બાદ જે વરરાજા હતો તે પણ આ સ્થળ પર પહોંચ્યો હતો, જ્યાં ઘટનાને જોતા તે પણ ચોંકી ઉઠ્યા હતા. જે પરિવાર હતો એક ભયભીત જોવા મળ્યો હતો, કારણ કે જો ઘટના સ્થળે જયારે આ વરઘોડો પહોંચ્યો હતો અને જો કાર્યક્રમ શરૂ થઈ ગયો હતો અને ત્યારબાદ જો આગની આ ભીષણ ઘટના બની હોત તો ક્યાંક ક્યાંક અંદાજો પણ ન લગાવી શકાય કે આ દુર્ઘટના કયા પ્રકારની હશે.
જી રાકેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
ડુમસ રોડ પર આવેલા સ્વર્ણભૂમિ પાર્ટી પ્લોટ પર આજરોજ લગ્ન પ્રસંગ હતો અને લગ્ન પ્રસંગ દરમિયાન જ જે ડેકોરેટિવ અને મંડપ કરવામાં આવ્યું હતું તે દરમિયાન આગની ભીષણ ઘટના બની હતી અને આગની ઘટના બનતાની સાથે જ જે છે તે સુરત ફાયરની 15થી 20 જેટલી ગાડીઓ છે તે ઘટના સ્થળે પહોંચી ગઈ હતો, પરંતુ વરઘોડો પહોંચે તે પહેલા જ આ ઘટના બની હતી. આપણે પરિવાર જોડે વાત કરવાનો પ્રયાસ. શું ઘટના બની? તમારા અહીં પ્રસંગ હતો, શું પ્રસંગ શું હતો?
હા, મારે ત્યાં ફંક્શન હતો. શોર્ટ સર્કિટ થયો, ત્યાંથી આખું આગ લાગી ગઈ.
વરઘોડો પહોંચ્યો ન હતો તે પહેલા આ ઘટના કઈ રીતના ફીલ કરો છો?
હા, વરઘોડો પહોંચ્યો. અરે, અત્યારે રવા દો.
કઈ રીતના ફીલ કરો છો? પણ
અરે ભાઈ, રવા દો અત્યારે.
જોઈ શકાય છે કે જે પરિવાર છે તે ખૂબ જ ભયભીત છે, કારણ કે ઘટના બની તે પહેલા જ જે વરઘોડો હતો તે રસ્તામાં હતો અને ત્યારબાદ છે તે આ ઘટના બની હતી. પરંતુ એક વાત અહીં ચોક્કસ કહી શકાય કે જો અગર આ મંડપની અંદર વરઘોડો પહોંચી ગયો હોત અને ત્યારબાદ આ ભીષણ આગની ઘટના બની હોત તો ખરેખર દુર્ઘટના કયા પ્રકારની હતી તેનો અંદાજો પણ લગાવી શકાય તેમ નથી, કારણ કે વરઘોડા દરમિયાન મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત થવાના હતા. 12 વાગ્યાનો લગ્ન પ્રસંગ હતો અને લગ્ન પ્રસંગ દરમિયાન આ ઘટના બની છે. જોકે જાન રસ્તામાં પહોંચી હતી અને તે દરમિયાન આગની આ ભીષણ ઘટના બની હતી. જોકે સુરત ફાયર વિભાગની સમય સૂચકતા અને સીઆઈએસએફના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા ને જે વિશાળ આગ છે તેને કાબૂમાં લઈ લીધી હતી. જોકે આપણે એક દ્રશ્ય બતાવવા માંગીશું કે આગ લાગ્યા હતા અને આગ લાગ્યા બાદ જે દ્રશ્યો છે તે જોઈ શકો છો કે સ્ટ્રક્ચર જે છે તે સ્ટ્રક્ચર હવે એન્જિનિયરને બોલાવવામાં આવશે અને ત્યારબાદ છે તે આ સ્ટ્રક્ચર ઉતારવું કે કેમ તે અંગેનો નિર્ણય લેવામાં આવશે. પરંતુ ભીષણ આગની જે ઘટના બની હતી, કેટરિંગનું કામ ચાલી રહ્યું હતું અને કેટરિંગના કામ દરમિયાન જ આગની આ ઘટના બની હતી. ક્યાંક લાગી રહ્યું છે કે કેટરિંગની જે કામગીરી દરમિયાન કદાચ આગની જે ચિંગારી છે તે કપડાં અથવા મંડપમાં જઈ પડી હોય ત્યારે આ વિશાળ આગની ઘટના બની હોય. જોકે ફાયર આ બાબતનું કારણ જાણવા પણ પ્રયાસ કરી રહી છે, પરંતુ ચોક્કસ 15થી 20 જેટલી ફાયરની ગાડીઓ સહિતનો જે કાફલો હતો, સાથે 40 જેટલા સીઆઈએસએફના જે જવાનો હતા તે આગને બુઝાવવામાં કામે લાગ્યા હતા. તો મહત્વની બાબત તો એ છે કે અહીંથી 15થી 20 જેટલા ગેસ સિલિન્ડરો પણ હતા, તે તાકીદે જે સમય સૂચકતાના પગલે જે ગેસ સિલિન્ડરો હતા તેને પણ દૂર કરી દેવામાં આવ્યા હતા. જો આગની ઝપેટમાં આ ગેસ સિલિન્ડરો આવી ગયા હોત તો ખરેખર બ્લાસ્ટ થવાની પણ પૂરેપૂરી સંભાવના હતી. જો કે હવે ફાયર વિભાગ આ મામલે શું કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. કેમેરા પર્સન ભરત બ્રહ્મભટ્ટ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV.
તો ડુમસ રોડ પર લગ્નના મંડપમાં ભીષણ આગ લાગી હતી. 10 જેટલી ફાયર ફાઇટરની ગાડીઓ અહીંયા પહોંચી હતી અને 20 જેટલા ફાયરના જવાનોએ ભેગા મળી અને આ આગ ઉપર કાબુ મેળવ્યો છે. જોકે અહીંયા કોઈ જાનહાનિના અહેવાલ નથી. સદનસીબે અહીંયા વરઘોડો આવવાના હતા તે પહેલા દુર્ઘટના સર્જાઈ હતી, જેને કારણે જાનહાનિની મોટી દુર્ઘટના ટળી છે. જોકે આ ભીષણ આગ લાગવાને કારણે જે પ્રસંગ લઈને બેસ્યા હતા તે પરિવારો શોકમગ્ન અને અત્યારે ચિંતાતુર બન્યા છે. ડુમસ રોડ પરના મંડપના ગોડાઉનમાં લાગેલી આગ કાબુમાં લેવાઈ ગઈ છે, પરંતુ જે પ્રકારની ભીષણ આગ અહીંયા લાગી હતી તેને જોતા મોટી જાનહાની ટળી છે.
कुछ लीकेज हुआ होगा जो उसके बाद स्प्रेड हुआ, जो हमारे कंट्रोल की बाहर आने से पहले हो गया था, क्योंकि यहाँ पे अभी बहुत तेज से हवा चल रहा है और वो तेज हवा के कारण उसकी जो मंडप में जितने भी बर्निंग मटेरियल्स है, जैसे कि कपड़े और प्लाईवुड की डेकोरेशन आइटम्स है, वो एक तरफ से शुरू हुआ दूसरे तरफ तक लग गया और उसकी एरिया बहुत बड़ा होने के कारण और हवा तेज होने के कारण हम लोग पहुंचने के कारण से पहले ये काफ़ी बड़ा स्वरूप ले लिया था। अभी हम लोग कंट्रोल कर लिया और काफ़ी डैमेज हो चुका है।